એવા બીજા એક અંતિમની તસવીર બતાવવી છે. એ તસવીર તમને ગુજરાતના જ એક ખૂણામાં, જેને કદાચ મોટાભાગના લોકો ગુજરાતનો માને છે કે કેમ, એને હું ખૂબ શંકાની જેમ જોઉં છું જ્યારે જ્યારે હું એ પ્રદેશમાં જાઉં છું અને એ પ્રદેશમાં ગયા પછી જે મને પ્રશ્ન થાય છે એની વાત કરવી છે, એ છે છોટાઉદેપુરનું હાફેશ્વર. આ હાફેશ્વર વિશે મને એવું લાગે છે કે મેં એટલી બધી વાત કરી હશે કે કદાચ અત્યાર સુધીના સમાચારમાં સૌથી વધારે ઉલ્લેખ છોટાઉદેપુર કે હાફેશ્વર કે કમાટનો આવ્યો હશે, જ્યારે રાજ્યના ખૂબ પાછળ રહી ગયેલા હિસ્સાઓની વાત કરી હશે. એ હાફેશ્વર એટલે એ જગ્યા છે જ્યાંથી નર્મદા ગુજરાતમાં પ્રવેશ કરે છે. અત્યારે નર્મદા પરિક્રમા ચાલી રહી છે. આપણે મહા માનીએ છીએ, આપણે રેવાની યાત્રા કરીએ છીએ, પરિક્રમા કરીએ છીએ. એ જે ઉત્તર દિશામાં વહે છે એટલી પરિક્રમા કરીએ છીએ. જે લોકો સમય અને શક્તિ બંને આપી શકે છે એ ખૂબ શ્રદ્ધાથી આખી નર્મદા પરિક્રમા કરે છે, કેમ કે એ માને છે કે એ મોક્ષદાયિની છે. આપણે એ ભૂલી જઈએ છીએ કે એ જીવનદાયિની પણ છે. એ જીવાડે છે ગુજરાતને. એ નર્મદા ન હોય તો કચ્છ, રાજસ્થાન કે પછી બનાસકાંઠાનો હિસ્સો કે કઈ અવસ્થામાં હોય? એ એ અવસ્થા પણ સાથે તમને બતાવવી છે કે આજના જ સમાચાર પત્રમાં સ્ટોરી છે કે એ નર્મદાનું પાણી કચ્છના નાના રણમાં માત્ર અણાવડત, મિસમેનેજમેન્ટ, કેનાલોનું ફૂટી જવું ને એના કારણે હજારો લીટર પાણી દરરોજ વેડફાઈ રહ્યું છે. અને એ હાફેશ્વર જ્યાંથી નર્મદા ગુજરાતમાં આવી રહી છે, એ નર્મદા જેનું પાણી લાવવા માટે પેઢીઓ લડી છે, એ નર્મદા જેના ટીપે ટીપા માટે સંઘર્ષ કર્યો છે આ ગુજરાતને ગુજરાતીઓએ, ગુજરાતની સરકારે, એ નર્મદા જ્યાંથી આવી રહી છે ત્યાં લોકોને પીવાનું પાણી નથી મળી રહ્યું. હાફેશ્વર ગામમાં કુલ બાર બાર ફળિયા આવેલા છે. આદિવાસી વિસ્તારોમાં જો તમે ગયા હોય તો એ ડુંગર પર ફળિયા આવેલા હોય, એટલે એક ઘર આ ડુંગર પર, બીજું ઘર બીજા ડુંગર પર, ત્રીજું ઘર ત્રીજા ડુંગર પર. એની ભૌગોલિક પરિસ્થિતિ જેવી છે. એ બાર ફળિયા છે, સાત હજાર માણસોની વસ્તી છે અને એ બારમાંથી દસ ફળિયામાં પાણી જ નથી આવતું. આ દસે દસ ફળિયામાં કાગળ પર નળથી જળ પહોંચી ગયું છે. કાગળ પર તમે કોઈ પણ ગામમાં જશો એટલે એના જે ફળિયા છે એના નામ હું તમને કહું: આમલાપાની ફળિયું, ઝરણા ફળિયું, પાદર ફળિયું, કેલિયાબારી, ઉત્તલધરા, મહુડિયાબારી, વાકવી, ઝરવી, મહુડા મહુડાબારી, આંબાબારી, સિંગલાબારી. આ બારમાંથી બે જ ફળિયા એવા છે કે જ્યાં વાસ્મોનું પાણી નળથી જળથી પહોંચ્યું. બાકીની દરેક જગ્યાએ કોન્ટ્રાક્ટરે કામ કરી નાખ્યા કાગળ પર, પંચાયતે કાગળ પર સહી કરી નાખી, સરપંચે પણ બધું લખી નાખ્યું અને બધી જગ્યાએ નળથી જળ પહોંચાડવાના કરોડો રૂપિયા સરકારે આપી દીધા, જળ ન આપ્યું. એટલે એક તસવીર સામે આવે છોટાઉદેપુરની કે એક દીકરી જેના લગ્ન હોય એ લગ્ન પહેલા બેડું લઈને પાણી ભરવા જાય, કેમ કે એક બાજુ ઘરમાં લગ્નની તૈયારીઓ ચાલતી હોય, બીજા બાજુ પાણી ન હોય, ને પછી મીડિયા આવીને તસવીર બતાવે અને પછી અધિકારીઓ જવાબ આપે કે ના ના, આ તો અપવાદરૂપ કિસ્સાઓ છે, અમે કાર્યવાહી કરી દઈશું. છોટાઉદેપુરમાં હાજર થતા દરેક કલેક્ટરને ખબર છે કે છોટાઉદેપુરની સમસ્યા શું છે.
ત્યાં જઈને માત્ર બે દિવસ પણ કોઈ માણસ રહે તો એને સમજાઈ જાય કે અહીંયા કોઈનું ધ્યાન નથી, બાકી એક ક્ષેત્રની ક્ષમતા નથી એવું તો નથી. તમે એકવાર હાફેશ્વર જાઓ ને તમે એકદમ ઉપર એના ફળિયામાં કોઈ પણ જગ્યાએ જાઓ તો તમને સમજાય કે આના જેટલું અદ્વિતીય કશું નથી. ગુજરાતને કુદરતી સંપદા તરીકે મળેલી દેન છે. ત્યાં હાફેશ્વર પાસે તમે જવા નીકળો તો એની બીજી બાજુ એક રસ્તો જાય, ત્યાં જીએમડીસી આવેલી છે, ત્યાં મિનરલ્સ છે એના પેટાળમાં ઘણા બધા, ત્યાં ખૂબ બધી ક્ષમતા છે. પણ એ ક્ષમતામાં જ્યારે એનો કોઈ જ ઉપયોગ ન થાય, ન શિક્ષણ પહોંચે, ન પાણી, પાણી નહીં પહોંચે એટલે છોકરીઓ ભણવા જ નહીં જાય, સ્કૂલ નહીં પહોંચે, એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે દુર્ગમ અવસ્થાઓ, રસ્તા ન પહોંચ્યા હોય, રસ્તા ન પહોંચે એટલે એમ્બ્યુલન્સ પણ ન પહોંચે, એટલે એકસો આઠની સુવિધા ખરી પણ એ પહોંચી જ ન શકે કેમ કે રસ્તો નથી. રસ્તા પર ડિલિવરી થાય, નસીબ હોય તો માં જીવતી રહી જાય ને નહીં તો મરી જાય. હજુ એક વર્ષે નથી થયું એક માનું રસ્તા પર મરે, ને તોય પાણી નથી પહોંચ્યું, રસ્તા નથી પહોંચ્યા. અને આ કહાનીઓ, આ વાર્તાઓ માત્ર એકવાર નથી થતી, વારંવાર થાય છે. એવી તસવીરો સામે આવે કે જે શહેરમાં જોયેલા માણસ, શહેરમાં રહીને કોઈ માણસ જોવે તેને એવું થાય કે આ આટલો રઝળપાટ કરવો પડશે પડતો હશે આ લોકોને. અને પછી લોકો એવું માને કે હા ભાઈ, એ લોકોનું શરીર તો કસાઈ ગયેલું છે એટલે આદિવાસી છે તો ટેવાયેલા હોય તો આ કરી શકે. એ ભૂલી જાય છે કે માણસનું શરીર સરખું જ બન્યું છે, સંજોગોએ એમને એવા બનાવી દીધા છે, સંજોગો એમની પાસે એ કામ કરાવી રહ્યા છે અને એમના સંજોગો છે કે જે એમને ખેંચીને અમદાવાદમાં લઈ આવે છે અને એમના સંજોગો છે જેના કારણે આ ઇમારતો બની છે અને જેના કારણે આપણે ઊભા છીએ. એમની મહેનત, એમની મહેનતથી આ દેશની સંસદ બની છે, એમની મહેનતથી આ રસ્તા બન્યા છે, એમની મહેનતથી આ ઇમારતો બનેલી છે. પણ એ મહેનતની કદર આપણે પાણીના સ્વરૂપમાં પણ નથી આપી શકતા. હાફેશ્વરથી સામે આવેલી તસવીરો જોઈએ.